નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ધાનપુર તાલુકાના પીપોરો ગામે ભગવાન બિરસા મુંડાની પ્રતિમા હટાવવા માટે વેપારીઓ દ્વારા બજાર બંધ રાખી તેના વિરોધમાં આદિવાસી સમાજ દ્વારા મામલતદાર શ્રી ધાનપુરને આવેદનપત્ર આપવા નક્કી કર્યું. મળતી માહિતી મુજબ તારીખ 10/8/2024ના રોજ ધાનપુર ખાતે એક ત્રણ જિલ્લાના આદિવાસીઓની મીટિંગ મળી હતી, જેમાં બિરસા મુંડા ભગવાનનું એક ભવન જો ગાંધીનગરમાં બનતું હોય તો આદિવાસી વિસ્તારમાં કેમ નહીંનો વિરોધ આદિવાસીઓમાં જોવા મળ્યો હતો. આ બિરસા મુંડાનું સ્થાનક ગયા વર્ષે નક્કી કર્યું હતું ત્યારે આનો વિરોધ થયો ન હતો. ત્યારે આ વર્ષે 9મી ઓગસ્ટના રોજ મૂર્તિ બિરાજમાન કરતા વિરોધ જોવા મળતા આદિવાસી સમાજમાં એક આક્રોશ ભભૂકી ઉઠ્યો જોવા મળ્યો. પીપીરો બિરસા મુંડા સર્કલ પર કોઈ જાતની સક્ષમ અધિકારીની સહી કર્યા વગરની નોટિસ જોવા મળી હતી. આદિવાસી સમાજ દ્વારા બંધારણીય મુદ્દાઓ કલમ હેઠળનો વિરોધ દર્શાવ્યો હતો અને મૂર્તિ એક ઇંચ પણ ખસશે નહીં તેવી જાહેરાત કરવામાં આવી હતી. કોઈ રાજકીય ઇશારે આ કૃત્ય થતું હશે તો પૂરા ભીલ પ્રદેશના આદિવાસીઓ ધાનપુર ખાતે વિરોધના ઉતરશે અને જરૂર જણાય ત્યાં પૂરા ભારત દેશના આદિવાસી સમાજ બિરસા મુંડા ભગવાનના રક્ષણ માટે ભેગા થવાની તૈયારી દર્શાવી હતી. આ જગ્યા કોઈને પડતરરૂપ જોવા મળતી નથી અને ખરેખર બિરસા મુંડાની પ્રતિમાને સરકારે બનાવવી જોઈએ, તેના બદલે આદિવાસી સમાજ દ્વારા પૈસા એકત્ર કરી બનાવેલ હોય કે તંત્રએ વધાવી લેવી જોઈએ તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. હવે વિરોધીઓ અને આદિવાસી સમાજ સામસામે અડીખમ ઊભા છે તો વહીવટી તંત્ર કેવા પગલાં ભરવામાં આવશે તેની રાહ જોવાઈ રહી છે. જરૂર પડે આદિવાસી સમાજ દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિના રાજીનામા પણ ધરી દેવાની તૈયારીઓ જોવા મળી રહી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
Birsa Munda ચોક ઊભા કરવાની સરકારની યોજના છે, બરાબર? તો સરકારને જે કામ કરવાનું હતું કેટલાક સમયથી નહોતું કર્યું, તો સમાજે કર્યું છે, એમાં શું વાંધો છે ભાઈ? જે સરકારને ગ્રાન્ટે લાવીને બિરસા મુંડા ચોક બનાવવાનો હોય છે, સંતરામપુરમાં બનાવ્યો, દાહોદમાં બનાવ્યો, બધી જગ્યાએ બનાવે છે. તો અહીંયા બિરસા મુંડા ચોક અહીંયા બને છે તો એમાં તમારે સાથ સહકાર આપવો જોઈએ બધાએ. તમારી ગ્રાન્ટેડ સમાજની ગ્રાન્ટથી બનાવ્યું છે તો વધાવી લેવા જોઈએ. એની જગ્યાએ આ પ્રકારનું વલણ ન હોવું જોઈએ. જો આ પ્રકારનું વલણ રહેશે તો તમારું, તમે કયા દિશામાં જઈ રહ્યા છો, અમારી તરફ છો કે કેવી રીતે છો એ સાબિત થાય.
Thank you જોહાર સાહેબ.